આજે આપણે બાળકોને મજા આવે એવું ફરી કંઈક કરીએ. મારી પાસે આ એક કાગળ છે. આ કાગળને કાતર વડે આવી રીતે કાપવાનો છે. જો અહીંયા એક પટ્ટી મેં કાપી, આખી નથી કાપી લેવાની, પણ અડધે સુધી જ કાપવાની છે. જુઓ, આટલી અડધી જ કાપવાની, આખી નહીં. એવી રીતે આ સાઈડમાંથી પણ અડધે સુધી જ કાપવાની, આખી નહીં કાપવાની. બરોબર? આવી રીતે કાપી. પછી આ ભાગને અને આ ભાગને ભેગા કરીને, આમ ભેળા કરીને ઉપર you pin, આમ you pin ભરાવી દેવાની. સમજાઈ ગયું? આવી રીતે you pin ભરાવી દેવાની. બીજું બનાવીએ આપણે. જો આ કાગળને અહીંયા આટલું કાપ્યું, આ બાજુથી આટલું કાપ્યું, એ બે ભાગને ભેળા કરવાના અને આ યુપિન છે એને અહીંયા આગળ ભેળા કરીને યુપિન ભરાવી દેવાની. હવે શું કરવાનું છે એ હું તમને બતાવું. આ યુપિનવાળો ભાગ પકડીને એને છૂટું છોડી દેવાનું અગાસીમાં જઈને, અને એ નીચે ગોળ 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 ફરતું ફરતું, ફૂદડી ફરતું ફરતું એ નીચે પડશે. બાળકોને જોવાની બહુ મજા પડશે. ચાલો આપણે પણ જોઈએ. જુઓ, અહીંથી આ નીચે પડતું આપણે જોવાનું છે ફરફરિયું. જો હું છોડું છું, કેવું ગોળ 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 ફરતું ફરતું પડે છે. જો આ બીજું છોડીએ તો આવી રીતે તમે પણ બાળકોને બતાવજો, મજા આવશે. કેવું ફરે છે. જો બીજું ફેરવીએ.